દુધઈ બ્રાન્ચ કેનાલમાં થતો વિલંબ તેમજ અંજાર તાલુકામાં એચપીસીએલ કંપની દ્વારા મુન્દ્રાથી રાજસ્થાન લઈ જવાતી ક્રૂડ ઓઇલની પાઇપલાઇનના કામ માટે સંપાદિત કરવામાં આવતી ખેડૂતની જમીનના વળતર મુદ્દે છેલ્લા છ દિવસથી કિસાનો દ્વારા કલેક્ટર કચેરી પાસે પ્રતીક ઉપવાસ આદર્યા છે. કંપની દ્વારા યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી કચ્છ જિલ્લા કિસાન સંઘ દ્વારા વિવિધ કાર્યક્રમો આપવામાં આવશે તેવું સંગઠનના મંત્રી ભીમજી કેરાસિયાએ જણાવ્યું હતું. અંજાર તાલુકાના કિસાનો દ્વારા કંપની અને સ્થાનિકે મામલતદારને આ મામલે અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ કોઈ ઉકેલ ન આવતા અંજાર તાલુકાના ખેડૂતોએ ગત પચીસ ડિસેમ્બરે અચોક્કસ મુદતના ધરણા અને રામધૂન સહિતના કાર્યક્રમ ચાલુ કર્યા છે. કંપની દ્વારા અંજાર તાલુકા સિવાય અન્ય ખેડૂતોને મીટર દીઠ રૂપિયા બસોથી વધુનું વળતર આપ્યું છે, તો આ તાલુકાના ખેડૂતોને પ્રતિ મીટર સાઠ રૂપિયા જેવું નજીવું વળતર કેમ આપવામાં આવે છે તેવો સવાલ કર્યો હતો. બીક બતાવીને ખેડૂતો સાથે ધાકધમકી કરવામાં આવે છે. ખેડૂતો સાથે વળતરની બાબતમાં ભેદભાવ રખાય છે. હાલે પૂરતું વળતર આપ્યા વિના ખેતરવાડીમાં કામ કરારો કરો તેવો કંપની આગ્રહ રાખે છે, તે અયોગ્ય અને અન્યાયી છે. અમુક ખેડૂતોને વધુ ભાવ આપવાના ડેટા સહિત વિગત કલેક્ટર પાસે રજૂઆત કરતા અધિક કલેક્ટર મિતેશ પંડ્યાએ તપાસ કરીને તાત્કાલિક યોગ્ય વળતર આપવામાં આવશે તેવું જણાવ્યું હતું, પરંતુ આજે બાર દિવસ બાદ પણ સરકાર તરફથી કોઈ જ પ્રયાસ થયા નથી તેવું મંત્રી શિવજીભાઈ બરાડિયાએ કહ્યું હતું. આગામી દિવસોમાં જો યોગ્ય વળતર નહીં મળે તો આશ્ચર્યજનક કાર્યક્રમો પણ આપવામાં આવશે.
મારું નામ શિવજી એમ બરાડિયા અને ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા પ્રમુખની જવાબદારી. આજે આમ તો બાવીસ ડિસેમ્બરથી ખેડૂતો ધરણા ઉપર બેઠા હતા, થડ ઉપર બેઠા હતા અને પચીસ તારીખે કલેક્ટર ઓફિસ સામે અમે ધરણા સામે બેઠા છીએ. આજે આઠમો દિવસ છે, છતાંય તંત્ર દ્વારા કાંઈ અહીંયાથી જે કાંઈ પ્રતિસાદ મળ્યો એવો કાંઈ પ્રતિસાદ ન મળ્યો, એટલે આજે ફરીથી આવેદનપત્ર કયો તો આવેદનપત્ર, અલ્ટિમેટમ કયો તો અલ્ટિમેટમ કાલ સાંજ સુધીનું આપ્યું છે. અમારી બે ત્રણ વાતો છે, હું આપના માધ્યમથી સ્પષ્ટ કરવા માગું છું કે કંપનીએ એવોર્ડ ન કર્યો, નોટિસ ના આપી અને ખેડૂતોના ખેતરોમાં આજથી ચાર મહિના પહેલાં, મહિના પહેલાં આખો દાડમો પાક નષ્ટ કરી નાખ્યો, તો એનું આમ તંત્ર દ્વારા પંચનામું થવું જોઈએ એવી એક અમારી માંગણી છે. બીજી કે મેં જેમ કીધું કે ભેદભાવ રાખે છે, ખેડૂતોને પૈસા આપે એના સામે ભારતીય કિસાન સંઘને અને ખેડૂતોને ક્યારે વાંધો ન હોય, પણ એકને ગોળ ને બીજાને ખોળ, આવા જ આ પૈસા અપાણા છે. ક્યાંક ભ્રષ્ટાચારની પણ આમાંથી ભૂ આવે છે. આવા સર્વે નંબરનો એને આધાર પુરાવા સાથે આપ્યો છે, એના પંચનામું થવું જોઈએ, આવી બીજી બાબત છે. ત્રીજી બાબત કે કાયદાઓ બધા ખેડૂતો માટે જ શા માટે બનાવવામાં આવે છે? ખેડૂતોને માત્ર જંત્રી બતાવવામાં આવે છે. આજે જાહેર હિતમાં શિક્ષણ માટે જમીન માંગો, સમાજ માટે જમીન માંગો, એ પણ એક જાહેર હિતનું જ કામ છે. તો એનામાં જેને બજાર કિંમત કરતાં અનેક ઘણી કિંમતો નક્કી કરવામાં આવે છે, એવો પુરાવો પણ આજે રજૂ કર્યો છે. ચોથો પુરાવો કે ફોરેસ્ટની જે જમીનો આવે છે, ફોરેસ્ટ ઝાડ ઉગાડે છે, એમનો પણ પુરાવો રજૂ કર્યો છે કે એને કેટલા પૈસામાં ઝાડ પડે છે. તો ખેડૂતોને માત્ર નજીવી રકમ આપીને તમે ખેડૂતોને રગડદોડાનું શા માટે કામ કરો છો? આ કંપની ખેડૂતો સાથે એક છે ને જેમને કહીએ ને કે એક દાદાગીરીપૂર્વક કામ કરી રહી છે, સરકારનું નામ લઈને જાહેર હિતનું. તો ખેડૂતો જાહેર હિતના નથી? ખેડૂતોને બે ગુંઠા માટે દમ આવી જાય છે, બે ગુંઠા જમીન જોતી હોય તો. મેં હમણાં કલેક્ટરશ્રીને કીધું હતું કે ખેડૂતોને લાગી પડતી જમીન જેટલી આમાં જાય છે એટલી જમીન આપી દો, ચાલો અમારે વળતર પણ નથી જોતું, જંત્રી ભાવે આપી દો, અમે જંત્રી ભરવા માટે પણ તૈયાર છીએ. ખેડૂતોને જંત્રીના ભાવે નથી આપવાની, કંપનીઓને લાણી કરવી છે. એટલે આ તો કાયદો કેવો કહેવાય? લોકશાહી દેશની અંદર જેટલી કંપનીઓનું કદાચ હું એમ કહું છું કે કેટલાક લોકોનું હિત એમાં સમાયેલું હશે, એ વાત સાથે હું સમજ છું, પણ ખેડૂતોએ આ દેશની ઇકોનોમીમાં અઠ્ઠાવન ટકા હિસ્સો છે, એટલે ખેડૂતો સાથે આવી રમત રમે એ ક્યારે ન ચલાવાય. એટલે આપના માધ્યમથી સરકારને, તંત્રને, કંપનીને કહું છું કે તાત્કાલિક ધોરણે આમાં પૂરતું ખેડૂતોને વળતર ચૂકવો, નહીં ચૂકવો તો આવનારા દિવસોમાં કાલ સાંજ સુધી અમે અહીંયા ધરણા ઉપર બેસવાના છીએ. પરમ દિવસથી સમગ્ર કચ્છની અંદર વિવિધ કાર્યક્રમો આપવા પડશે અને પરિસ્થિતિ કાંઈ પણ નિર્માણ થશે એ સરકાર અને તંત્રની જવાબદારી રહેશે.